જય માતાજી મિત્રો, તો આજ આપણે ચેલેન્જ વીડિયો લઈને આવી ગયા છે મોટરસાયકલ નો. અને મોટરસાયકલ નું શું કરવાનું ખબર છે લ્યા? ત્યાં શું ઘોડા તમે લઈ લઈને વી આયા છો ખબર નથી.
હરીફાઈ કરવાની ઓલી વંડી ઠેકાડવાની.
એટલે કોના વંડી નથી ટેકાડવાની.
તો
આ દોરડું દેખાય છે, બે મોટરસાયકલમાં હામો હામું બાંધવાનું છે.
હા હા
જેનું મોટરસાયકલ ખેંચી જાય એ બીજા રાઉન્ડમાં.
હા, શું વાત છે? તો તો આપણું હાથ ખેંચી જાય હો, નો ઘટે.
હા, જેનું ખેંચી જાય છે ને. હા વાહ ફતેહ,
હા, થઈ ગયું.
ખખડે હે આ શું
આ કાંઈ વાંધો નહીં, આપણે છે ને જાજો દેકારો નથી કરવો. કાંઈ કાંઈ વીડિયો ચાલુ કરીએ. હાલો બે જણા આવી જાઓ પેલા આગળ.
હાલો, કોણ? હું આવું?
આવતો રે તું, આવતો રે, તારે નથી આવું, તું આવતો રે, તું આવતો રે.
અરે ઘરે વી આવું.
એ બંધ કરેલા ખુરડા, તારે નથી આવવાનું. વાહ ભાઈ વાહ. એ એ ખોડા આમ લાઈનમાં રાખવાનું, લાઈન. હા બસ બસ, એ બસ બસ, આ આવતો રે. અલ્યા એ, અલ્યા એ, આ આવું શું લાયો છો?
આ ભરવા તો દે કઈ કે
એને
હા, મારા જેનો કેવું ગજવાડે લાગે આ જીતી જવાનું.
હા,
એ તારું મોટરસાયકલ લાઈનમાં રાખી દે.
સાઈડમાં રાખો.
હાલો તમે બધા અહીં આવી આવો. કેમેરામેન આપણે આમ ફરી જાઓ એટલે કોણ જીતે છે એ ખબર પડી જાય. આવા દે, હાલો આવા દે, ગાય આવા દે. એલા એલા આવા એલા ઓજે કુરડા બસ, એ શાંતિ રાખે કોડા.
હરખું બાંધજો, ભાંગી જાય એવું છે મારું.
એવું છે?
હા,
ના ના, એમાં નો કેવું પડે ભાઈબંધ. અલે આંક્યા ઓરું લેતો એલા કુરડા, એટલું બધું આગું નથી રાખવાનું. આવા દે, આવા દે, આવા દે, આવા દે, બસ લે રાડી. હવે છે ને આપણે આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હા તે એમ નહીં, કાંઈ ખેંચીને ત્યાં લીટો તો કરો.
હા એટલે કોડા ગારવાનો, તું શાંતિ રાખ ને, પેલા આ બધું કમ્પ્લીટ થવા દે.
હા તે
તો હિમણામ રહી ગયો. આપણે કેમેરામેન આંક્યા વશમાં આવી આવો, ખબર પડે કોણ જીતે છે ને કોણ નથી જીતતું. તો એલા રેડી છો ને? રેડી. ત્રણ ગણું એટલે ચાલુ. એક બે ત્રણ. વાહ ભાઈ વાહ, બરકરાય બરકરાય, એનું બકરી નું હાલે, બરકરાય બરકરાય ખુરડા બરકીને. વાહ વાહ વાહ, આખું ઠેકે છે ઓલાનું ફટાકડું. બરકરો બરકરો, કોણ જીતે? બરકરાય ખુરડા બરકરાય.
ગયો.
એ ઘોડા હું કર્યું તે?
એટલે ભડી તો મેં કીધું નહીં જીતો હોય, જીતી જાય, પણ આ તો બહુ પાવર વાળો.
આંચે આય તો, આંચે આય તો.
ના.
આ તારું ડોઉ નવે નવું છે અને ઓલું આમ તો આમ તો ઢળી ગયું. તને ખબર
એવું નથી, પણ મને આવડતું નથી હોન્ડા.
એવું છે?
હા,
નીકળ તું, નીકળ આથી, તને કાંઈ નથી દેવું. નીકળ,
પણ કઈ મળશે જ નહીં.
કાંઈ નહીં મળે. અને આજનું ઇનામ શું હતું ખબર તને?
ના, કીધું જ નતું.
હે ટીકો ટીક તારો ડો ફોન દેવાનો તો લે.
એવું
હા, એટલે જ મેં તમને કીધું નહીં.
તો પેલા કેવા ને એક ટૈડા ઉપર ઝાડ કરે.
હવે નીકળ સાઈન માની નીકળ.
હવે શું?
આ લાઈન ઘરમાં મૂકી દીજો, સાઈન નું હાલે. હાલે બીજો જણા આવતો રે, આવતો રે. વાહ, એ ખુલ્લા સાઈડે જવા દે, સાઈડે જવા દે. બે જણા આવતા રહ્યો, બે જણા આવતા રહ્યો. ખાય કા મારા બેટો પગ ગજવાળે છે એટલું હો. તો આપણે દોરી બોરી બાંધીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે ત્રણ ગણું એટલે સારું, બરોબર પૂરા બરોબર ને? એટલે બોલાય મીઠા હા બોલ ને.
હા, એટલે બરોબર.
એટલે ટેણી લાયસન્સ છે બટા?
હા, એટલે નથી.
આ તો કોના લાયસન્સ વગર નું લઈને આવે, ખબર જ ન પડે. ત્રણ ગણું એટલે સારું, બરોબર. એક બે અને ત્રણ. વાહ ભાઈ વાહ, કર બાર કર. એટલે આટલો છે તો આટલો બર કરાય. એટલે બહાર કરાય ને. એલા તું એલા એક નાખી હું બર કર, બર કર, એલા બર કર. એલા વાહ ભાઈ વાહ. આ રેવા દે, આ રેવા દે, રેવા દે. એલા બધું તું જાય છે. એલા લગડું લઈને જાય બધું. હારી ગયો,
હારી ગયો.
હારી ગયો. સાડે દિવસ જાય.
એટલે લાયસન્સ લઈને આવું થાય.
હા તે લાયસન્સ કઢાવવું પડે. તાર બાપુ ને કીજ કઢવી દે છે ને તાર બાપુ આગળ.
કાંઈ વાંધો નહીં. હા
આ ઈ નાગર તો છે, મેં ભાર્યો એક દી દાવા દાય. હલે ભૂરા, તારો આગલા રાઉન્ડ માં વારો આવે તો સાઈડે વ્યો જાય કાંઈ કા. હલો બીજા બે જણા આવી જાવ એટલે આપણે રસી બસી બાંધી બધું કમ્પ્લીટ કરી નાખીએ. તો આપણે બે ખુરડા રેડી થઈ ગયા છે. ખુરડા રેડી છો ને? લાયસન્સ છે?
હા
મને ખબર છે તે કરાવવા નાખ્યો છે ને.
હા,
<laughs> તારી મને ખબર છે કેવી તાન પાય છે તે. ત્રણ ગણું એટલે સાલું બરોબર. એક બે ત્રણ. લે લે લે, બરકર બરકર. કોણ જીતે હમણે ખબર પડી જાય. લે લે, કેમ બકરી કોઈ ઊભું થાય છે? બરકરાય બરકરાય. લે હા હા હા. અરે વાહ ભાઈ વાહ, તું જીતવાનો. વાહ વાહ ભાઈબંધ વાહ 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 વાહ. બરકરાય બરકરાય. અરે આટલું સેટું, આટલું આટલું આટલું. બરકરાય બરકરાય. વાહ ભાઈબંધ વાહ. બર કરો બર કરો. વાહ ભાઈ વાહ, મને નથી લાગતું ઓલો ખોરડો તને જીતવા દે. વાહ ભાઈ વાહ. એ ભલે બા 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 બસ. એક પણ આટલું સાર કર્યું હો, જીતી ગયો. સાડે વ્યો જાય. આગલા રાઉન્ડ માં વાળા છે ઉપર ગયા. સોન નાખ નકોલો પાછો લઈને બેઠો રોતડા ખોડી. કેમ હારી ગયો
એ ખબર માજુ
લાગે તો કોણ લાગ્યો? હારી ગયો.
ન લાગી.
તું બોલો તારામાં રોજડામાં કઈ ફેર નથી જવા દે. એ ઉભો રહે. એ લઈ લ્યો વારો. હે આવા દીશો કાંઈ વાંધો ને, આપણે જે ઓલો ભૂરો જીતી ગયો ને એને બોલાય લો.
આવા દ્યો.
તું આ એના રે.
આવો જાઓ.
હા તું જા હવે, તને શું આયા કર પૂછવો છે. એ બીજું મોટરસાયકલ આવવા દો તો બીજું મોટરસાયકલ બાંધીને કમ્પ્લીટ કરી દે છે. તો આપણે બેન બાંધી રેડી કરી દીધું છે. તો લા ખુલ્લા રેડી છો ને?
રેડી રેડી.
આ બકરી જીતશે.
જીતી જાય ને.
વાહ ભાઈ વાહ. એ ભાઈબંધ જીતવાનું છો. ત્રણ ગણું એટલે ચાલુ. એક બે ત્રણ. વાહ ભાઈ વાહ. બરકરાય બરકરાય. પાડો ગાજે છે એટલો કાન પડ્યું નથી ખબરાવા દેતી. વાહ ભાઈ વાહ. હે કર બરકર. વાહ વાહ. એ એ રે રે રે. એટલે હારી ગયો હારી ગયો હારી ગયો. પુરાયો તમે હારી ગયો. બકરી જીતી જાય લે.
હા,
શું થયું?
અરે હારી ગયો ફોન.
તે એમ કેમ કરે? મરી જાય કરે. જવા દે હાલ. તું કાકા શાય નો હાલ. પેલા રાઉન્ડમાં તો આમ ઝાડ કરતો જ મૂકી તું જીતી જઈ લે. હાલો તું સીધો છે ને ઘરે જઈને બે ગોદડા ઓઢીને તાર બા ભેગો થઈને ઉજા બીક નો લાગે હો. જા. વાહ ભાઈ બસ વાહ, જીતી ગયો હો.
અરે જીતી જાય ને.
અમારે જેનું બકરી જેવું પણ હારું બર કરે.
અરે આમ જો કાંઈ નો ખપે આમાં.
આ કાંઈ વાંધો ને, આપણે ઓલા હિતેશભાઈ જીતા ને એને એકને લઈ લે. ચલો વિક્રમભાઈ જીતા કયા ગયા?
મને ન ખબર હો.
હા હિતેશભાઈ જીતા હોય આ આવતા રહ્યો કાંઈક. હાલો તો આપણે આ બે જીતી ગયા તો બીજા રાઉન્ડમાં આવી ગયા છે. જોઈ છે હવે આ બે છેલ્લા રહ્યા છે, કોણ જીતે છે. રેડી? એક બે ત્રણ ચાલુ. વાહ ભાઈ વાહ. અલા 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 એ એ હરવો હરવો અલા હરવો. વાહ ભાઈબંધ વાહ, જીતી ગયો હો.
લાવો ફોન, લાવો ફોન, લાવો
એ ઉભો ઉભો રે તું ઉભો હાલે
બીજું બધું માંગી ગયું. ફોન લાવો ફોન.
ફોન લાવો.
હાલે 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 હાલે. સેન ટીકો ટીક.
આ તો આઈફોન થર્ટીન
ઓય મારું મોટરસાયકલ ભાંગી નાખ્યું આને.
હે
જો આ ભાંગી ગયો, આ કોણ નાખી દીશે હવે?
તો નાખી લેવાનું.
તે મફત ફોન આવે કોડા.
શું ભાંગી ગયું?
આ મારું સપનું ભાંગી ગયું જો.
એ હતું જ નહીં, બકરી હતું જ નહીં એમ કે ને કાકા.
આ
ભાંગી ગયો.
હા હવે હું જો ભાઈ.
હવે છે ને એ ભૂરા બંધ કરીને ગયો જા.
આ બધું છોડો છોડો. ઓય
સાલું આ નો કરતો હો.
હા આ તો ચાલુ નહીં થાય હવે.
આમ તો આમ તું ગાજે જા. હા જાવા દે હવે, ઈ તો જા હમું તાર રીત કરાવી નાખજે. મારો કચડો આયા મને ક્યાં છે. ભાઈબંધ તને ફોન મળી ગયો ને?
આઈફોન આ હાથો જ છે ને મજો જે મને એમ થાય હું
એટલે આ કોડા તું આ ચાલુ કર આમ જો.
મને એમ થાય હું સપનું જોઉં.
ચાલુ છે આ જો.
ચાલુ.
છે ને ચાલુ? એટલે આપણે ખોટી વસ્તુ જ ન લાવતા. હવે તું નીકળ હાલ.
હાલો હાલો.
બરોબર? તો મિત્રો તમને આ હરીફાઈનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. શેનો બેનો ખેડવીને મુવા છે. હવે સડાઈ દીધી છે, કરનાર કારીગર છે.